જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રાર્થનાનું પરિણામ. એક નાનો એવો બાળક એક પગરખાની દુકાનની બહાર ઊભો છે. એ બાળકની પરિસ્થિતિ ગરીબ છે અને બહાર કાચમાં શોની અંદર મૂકેલા એ જૂતાઓ, એ પગરખાઓ નિરખી નિરખીને જોતો જાય છે અને મનમાં કંઈક બબડતો હોય ને એવું લાગે છે. તેમના કપડાં પણ મેલા ઘેલા અને ફાટલા હોય એવા કપડાં હતા. આ બાળક જૂતાની દુકાનની આગળ ઊભો ઊભો એ જોઈ રહ્યો છે. એ જ સમયે એક ગાડી આવે છે અને એ ગાડીમાંથી ચાલીસ પિસ્તાલીસ વર્ષની એક મહિલા નીચે ઉતરે છે. તેમને કિંમતી વસ્ત્રો પહેર્યા હતા અને ઘરેણાઓથી સજ્જ હતા. એ જોતા જ એવું લાગતું હતું કે આ મહિલા ખૂબ ધનવાન હશે, ધનાઢ્ય પરિવારની આ મહિલા હશે એવું લાગી રહ્યું હતું. એ મહિલાની નજર પેલા બાળક ઉપર પડે છે અને બાળક ધ્યાનપૂર્વક એ પગરખાને જોતો હતો અને મનમાં કંઈક બબડતો હતો. આથી મહિલાએ એ બાળકનો હાથ પકડ્યો અને પૂછ્યું, તું શું કરી રહ્યો છો? તો પેલો બાળક કે, હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, મને આ પગરખાની દુકાનમાંથી એકાદી જોડ પગરખા અપાવી દે ને, આવી હું પ્રાર્થના કરું છું. આમ બાળકે નિર્દોષ ભાવે એ મહિલાને સાચે સાચું કહી દીધું. મહિલાને એ મહિલાએ એ બાળકનો હાથ પકડ્યો અને તરત પગરખાની દુકાનની અંદર લઈ ગઈ અને બાળકને કહ્યું કે તને આમાંથી કયા પગરખા ગમે છે? તરત પહેલા બાળકે આંગળી સીંધી કે મને તો જો પહેલા પગરખા ગમે છે. તરત એ દુકાનના માલિકને કહે છે કે મને પહેલા પગરખા છે ને એ આપી દો. એ પગરખા નીચે ઉતરાવે છે અને પેલા બે બાળકના પગમાં એ પગરખા પહેરાવી દે છે. બાળક એકદમ આનંદમાં આવી જાય છે અને એ નવા પગરખા પહેરી અને કૂદવા લાગે છે અને કૂદતો કૂદતો ઊભો રહી જાય છે અને પેલી મહિલાને પૂછે છે, શું તમે ભગવાનની પત્ની છો? તમે મને પગરખા આપ્યા? આ પ્રશ્નથી ઓલી મહિલા તે બાળકને જોતી જ રહી જાય છે કે આ બાળક તો જુઓ, મને ભગવાનની પત્ની કરી દીધી. અને મહિલા એના બાળકના માથા ઉપર હાથ મૂકે છે અને કહે છે કે હા, હું ભગવાનની પત્ની જ છું. એમ કહી એ બાળકને પગરખા અપાવી ત્યાંથી નીકળી જાય છે અને ખૂબ આનંદમાં આવી જાય છે. આમ નાનો અને નિર્દોષ બાળક એ મદદ કરનાર મહિલાને ભગવાનના પત્ની માની લે છે. આમ નાની મોટી મદદ કરનાર વ્યક્તિ અંતે તો ભગવાનના પરિવાર બની જતા હોય છે. સમાજની અંદર વિદ્યાદાન, જરૂરિયાતમંદોને યોગ્ય સમયે યોગ્ય શિક્ષણ આપવું એ પણ ભગવાનનું કામ કરવા બરાબર છે. સંસ્કારનું કામ કરીએ, કોઈ જરૂરિયાતમંદને ધંધા માટે મદદ કરીએ તો એ પણ ભગવાનને મદદ કરી એવી મદદ થઈ જતી હોય છે. વંદન છે આ મહિલાને કે જેમને બાલરૂપી ભગવાનને મદદ કરી.